નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બળદુજર mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો mirai academyમાં વિદ્યાર્થીઓ અત્યારે જે પણ વિડીયોઝ કે જે લેક્ચર્સ આવે છે તમામે તમામ તમારે આવનારી ગુજરાત પોલીસ ભરતી 2024-25ના લગતા હોય છે. તો આવા જ વિડીયોઝ અને લેક્ચર્સ માટે અને આવનારી માહિતીઓ મેળવવા માટે અમારા જે વિડીયોઝ અને લેક્ચર્સ, અમારી જે સંસ્થા છે તેને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. આ ઉપરાંત અમારા જે વિડીયોઝ અને લેક્ચર્સ આવે છે તેને લાઇક કરો અને શેર કરો. ઓકે, તો મારા આ તમારું રેકોર્ડિંગ સેક્શન છે, જે હું લેક્ચર કાલે શનિવારનો કે પીએસઆઈ માટે જે 15-45 દિવસમાં તમારે કઈ રીતે તૈયારી કરવાનું તેનો માટેનો સેશન હતો, પણ અચાનક તે ગોઠવેલ છે. માટે હું તમારી માટે એક દિવસ પહેલાં, એટલે કે આપણો જે ગુપ્ત સામ્રાજ્યનો ગુપ્તકાળ અને સમ્રાટ હર્ષવર્ધનનો જે ભાગ 2 છે, હું તમારી માટે આજે તે લઈને આવ્યો છું. તો આજે રેકોર્ડિંગ લેક્ચર છે. ઓકે, તો દરેકે દરેક જણા લાઈવમાં થઈને જોઈ લેજો. હા, અને ફરીથી કહું છું, જે તમામે તમામ પ્રેક્ટિસ તમારે કરવાની છે, હું તમારી માટે ક્વેશ્ચન લઈને આવ્યો છું. ઓકે, ચલો હવે સ્ટાર્ટ કરી દઈએ. હા, તો હવે સ્ટાર્ટ કરું છું. તો કે આ અમારી mirai Academyની ટીમ છે, તે mirai Academyની ટીમને તમે જાણો જ છો. તો અમારી mirai Academyની ટીમની વાત કરીએ તો આ મોક્ષ સર છે, આ ઈશા મેમ, આ દિશાંત સર, આ ભાવના મેમ અને આ હું પોતે. ઓકે, તો અમારી ટીમ સાથે તમે પરિચિત જ છો. તો ફરીથી કહું છું, સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને લાઇક કરી દેજો. ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ છીએ આપણો આજનો જે સેશન છે ગુપ્ત સામ્રાજ્ય અને સમ્રાટ હર્ષવર્ધન. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. તો પહેલો સવાલ લઈએ, પહેલા સવાલને ગોઠવીએ. તો કે વિભાગ 1 અને વિભાગ 2 ને સાથે યોગ્ય રીતે જોડી સાચો વિકલ્પ પસંદ કરો. આપણને શું કરવાનો? સાચો વિકલ્પ, સાચું હોય તે પસંદ કરવાનું છે. તો ચાલો શરૂ કરીએ. તો આ વિભાગ એ છે અને આ વિભાગ 2 છે. વિભાગ 1 અને વિભાગ 2. વિભાગ 1 અને 2 ની વાત કરીએ તો કે ખજુરાહોનું મંદિર, સૂર્ય મંદિર, માતળ મંદિર અને મીનાક્ષી મંદિર. તો આપણને વાત કરીએ ખજુરાહોનું મંદિર. ખજુરાહોનું મંદિર આપણને ક્યાં આવેલ છે? તો કે આપણને ખબર છે મધ્યપ્રદેશમાં આવેલ છે. તો કે મધ્યપ્રદેશ ક્યાં છે? Option number D. સૂર્ય મંદિર, સૂર્ય મંદિર ક્યાંનું છે? તો કે કોણાર્કનું છે. તો કે કોણાર્કનું સૂર્ય મંદિર ક્યાં આવેલ છે? ઓરિસ્સામાં. તો ઓપ્શન નંબર સી. પહેલામાં ડી, પહેલામાં ડી, જો અહીંયા ઓપ્શનના આધારે ગોળો. જો પહેલામાં ડી, પહેલામાં બી નથી, પહેલામાં ઈ આ નથી, પહેલામાં ડી સી આ નથી. ઓપ્શનના આવી રીતે એલિમેન્ટ કરવાના તમારે. તો પહેલામાં ડી એટલે આ સાચો થઈ ગયો ઓપ્શન. હવે જો બાકીના બીજામાં સી, બીજામાં સી. માતંડ મંદિર, માતંડ મંદિર ક્યાં આવેલ છે? કાશ્મીરમાં આવેલ છે. ક્યાં આવેલ છે? કાશ્મીરમાં, ઈ. અને મીનાક્ષી મંદિર, મીનાક્ષી મંદિર ક્યાં આવેલ છે? મદુરાઈ આવેલ છે, એટલે કે બી. હા, તમને બે આવડતા હોય પણ ઓપ્શનને એલિમિનેટ કરતા આવડતા હોય તો તમે આવડી શકશો. ઓકે, તો આનો ઓપ્શન શું આવે છે? D C E B. તો ઓપ્શન નંબર બી આવે. શું આવે છે? ઓપ્શન નંબર બી આનો સાચો જવાબ છે. ઓકે, હા, તમે જ્યારે જોવો આ વિડીયો ત્યારે તમારે વિડીયોને પોઝ કરીને પોતે આન્સર આપવાનો અને પછી આગળ જવા દેવાનો વિડીયો. ઓકે, તો ચાલો આગળ વધીએ હવે બીજા નંબરના સવાલ તરફ. તો બીજા નંબરનો સવાલ, તો કે ભારતીય શિલ્પ અને સ્થાપત્ય તથા ચિત્રકળા વિશેના વિધાનો તપાસો. શિલ્પ, સ્થાપત્ય અને ચિત્રકળા વિશેના વિધાનો જોઈએ આપણે. પહેલું, જે ખજુરાહોમાં કંદરિયા મહાદેવ મંદિર આવેલું છે, આ પહેલું વિધાન. બીજું, પદ્મપાણીનું ચિત્ર અજંતાની ગુફાઓમાં જોવા મળેલ છે, બીજું વિધાન. ત્રીજું, કૈલાસ મંદિર ઇલોરામાં આવેલું છે. રથ મંદિરો મહાબલીપુરમમાં આવેલા છે. તો આમાં સાચા વિધાન કયા છે? જે વિધાન સાચું હોવું જોઈએ. તો સાચા વિધાન કયું છે? તો ચલો હવે આમાં કેટલા સાચા છે અને કેટલા ખોટા છે. તો પહેલું, ખજુરાહોમાં કંદરિયા મહાદેવ આવેલ છે, આ વિધાન તદ્દન સાચું છે. કંદરિયા મહાદેવનું મંદિર ક્યાં આવેલ છે? ખજુરાહોમાં આવેલ છે. બીજું, જે પદ્મપાણીનું ચિત્ર છે અજંતાની ગુફાઓમાં આવેલ છે, બીજું વિધાન સાચું થઈ ગયું. ત્રીજું, કૈલાસ મંદિર ઇલોરામાં આવેલું છે. ઇલોરામાં શેનું મંદિર આવેલું છે? કૈલાસ મંદિર આવેલું છે. અને છેલ્લું કે રથ મંદિરોને મહાબલીપુરમમાં આવેલા છે. જે રથ મંદિરો છે મહાબલીપુરમમાં આવેલા છે. તો ચારે ચાર વિધાન સાચા થઈ ગયા. હવે ચારે ચાર વિધાન સાચા થઈ ગયા તો અહીંયા ઓપ્શન જુઓ, ઓપ્શન કયા આવે? ચારે ચાર વિધાન સાચા એટલે કે ઓપ્શન નંબર ડી. શું આવે છે? Option number D. Okay, હા, તો ભાઈઓ, જે સમયે તમે વિડીયો જોતા હોય ત્યારે વિડીયોને લાઈક અને શેર કરી દેજો. ઓકે, હું ફરીથી કહું છું, લાઈક અને શેર કરી દેજો. ઓકે, હા, ચલો હવે તેના પછીનો આગળ જઈએ. ત્રીજા નંબરનો સવાલ. હવે અહીંયા શું છે? જોડકા જોડો. અહીંયા તેમના શું હોય છે? ગ્રંથના રચયિતા છે અને અહીંયા ગ્રંથ છે. શું છે? ગ્રંથ છે. તો જોઈએ આપણે, તો ચલો જોઈએ. તો કે વિશાખાદત્ત, વિશાખાદત્ત દ્વારા કોની રચના કરવામાં આવેલ છે? તો કે વિશાખાદત્ત દ્વારા મુદ્રા રાક્ષસની રચના કરવામાં આવેલ છે. પછી કવિ કાલિદાસ, કાલિદાસની વાત કરવામાં આવે તો કે મેઘદૂતમ, કોની રચના કરવામાં આવેલ છે? મેઘદૂતમ. આ ઉપરાંત અન્ય રચનાઓ પણ છે, હું તમને કહી દઈશ. પછી આર્યભટ્ટ, આર્યભટ્ટના દ્વારા કોના? આર્યભટ્ટીય, આર્યભટ્ટીય અને બાણભટ્ટ દ્વારા શેની રચના કરવામાં આવેલ છે? કાદંબરીની રચના કરવામાં આવેલ છે. તો BACD. હવે આમાં ગોતી લો BACD. જો આમાં બી, પહેલામાં બી નથી એટલે આ નહીં, આ નહીં, પહેલામાં બી, બીજામાં એ, સી ડી. હવે જો અહીંયા option number B, option number B. Visakha દત્તનું કયું છે નાટક? મુદ્રા રાક્ષસ. કવિ કાલિદાસનું મેઘદૂતમ, આર્યભટ્ટનું આર્યભટ્ટિયમ અને બાણભટ્ટનું કાદંબરી. ઓકે, હા, ચલો હવે આગળ ત્યાર પછીનો ચોથા નંબરનો સવાલ. તો ચોથા નંબરના સવાલ તરફ જઈએ તો ચલો હવે ગુપ્ત વંશના શાસકોના પ્રથમથી ક્રમમાં ગોઠવો. હવે ક્રમમાં ગોઠવવાની વાત કરી છે એટલે કે શરૂઆતથી લઈને અંતિમ. હવે આપણને શરૂઆત જુઓ ક્યાંથી કરેલ છે, તો કે સ્કંદગુપ્તની વાત કરીએ તો કે સ્કંદગુપ્ત ક્યાં હતા? સ્કંદગુપ્તની પહેલા ચંદ્રગુપ્ત, સૌથી પહેલા ચંદ્રગુપ્ત પ્રથમ આવ્યા હતા. ક્યાં હતા? ચંદ્રગુપ્ત પ્રથમ. આ સ્કંદગુપ્ત ક્યાં હતા? છેલ્લા શાસક હતા, છેલ્લા પ્રતાપી શાસક, છેલ્લા પ્રતાપી, છેલ્લા પ્રતાપી એટલે આ નહીં આવે. ચંદ્રગુપ્ત બીજો. હવે ચંદ્રગુપ્ત બીજો થોડી, ચંદ્રગુપ્ત પ્રથમ આવ્યા હતા પહેલા, તો આ નથી. સમુદ્રગુપ્ત આપણને ખબર છે શું છે સમુદ્રગુપ્ત. ચલો જોઈએ હવે પહેલા તો કયા કયા હોઈ શકે છે.
આપણને ખબર છે સમુદ્રગુપ્ત પછી સ્કંદગુપ્ત નતા આવ્યા. સ્કંદગુપ્ત, સમુદ્રગુપ્ત પછી કોણ આવ્યા હતા? તો કે ચંદ્રગુપ્ત દ્વિતીય આવ્યા હતા. એટલે આ પણ કયો થશે? ખોટો થશે. કયો થશે? ખોટો. આપણને સમુદ્રગુપ્ત પછી ચંદ્રગુપ્ત, રામગુપ્ત આવ્યા હતા. પછી રામગુપ્ત પછી કોણ આવ્યા હતા? ચંદ્રગુપ્ત બીજા આવ્યા હતા. એટલે આ ચંદ્રગુપ્ત આ તો પહેલા હતા, એટલે આ પણ ઓપ્શન કેવા થઈ ગયો? ખોટો. હવે કયો? તો કે આ ઓપ્શન સાચો. ચંદ્રગુપ્ત હતા, પછી સમુદ્રગુપ્ત, પછી રામગુપ્ત, પછી રામગુપ્ત આવે, પછી ચંદ્રગુપ્ત બીજા અને પછી સ્કંદગુપ્ત આવે છે. ઓકે, હા, સ્કંદ અહીંયાની વાત કરીએ તો અહીંયા રામગુપ્ત આવે. કોણ આવે છે? રામગુપ્ત આવે છે. અને એની વાત કરીએ તો કે અહીંયા કુમારગુપ્ત આવે છે. કોણ આવે છે? કુમારગુપ્ત. ઓકે, તો આ શું થઈ ગયો? તેનો પૂરેપૂરો સિક્વન્સ એટલે કે એક ક્રમ થઈ ગયો. શું થઈ ગયો? આનો ક્રમ થઈ ગયો. ઓકે, તો આમાં શું આવે છે? Option number A, option number A. Okay, ચાલો તેના પછીનો સવાલ. હવે તેના પછીના સવાલ ઉપર જઈએ તેનાથી પહેલા તો કે આ તમે જાણો છો કે અમારી mirai academyમાં સબ્જેક્ટ વાઇઝ લેક્ચરો લેવામાં આવે છે અને અમે દરરોજ 5 લેક્ચર લાઈવ લેક્ચર તમને પ્રોવાઈડ કરીએ છીએ. જેમ કે મેથ્સનો લેક્ચર સવારે 10 વાગે, રિઝનિંગ એ 11 વાગે હોય છે, જીઓગ્રાફી 12 વાગે, હિસ્ટ્રી એ 2 વાગે અને પોલિટી 3 વાગે લેક્ચર હોય છે. આ તમે જાણો છો અને અમારી mirai academyની ટીમ છે. ઓકે, આ પણ જાણો છો. હવે ચાલો હવે તેના પછી આગળ વધીએ પાંચમા નંબરનો સવાલ તરફ. હા, ફરીથી કહું છું, ભલે રેકોર્ડિંગ છે, જેણે લાઈક નથી કરી લાઈક કરી દેજો વિડીયોને. હા, તો પાંચમા નંબરના સવાલ તરફ જઈએ તો કે સમ્રાટ સ્કંદગુપ્તે ગિરનાર એટલે કે જુનાગઢના સુરપાલ તરીકે કોની નિમણૂક કરી હતી? જે ગિરનાર એટલે કે જુનાગઢના સુરપાલ તરીકે કોને, સુરપાલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? Option number A Parnadatta, B Chakrapalit, C Mihirkula અને ડી એક પણ નહીં. ડી એક પણ નહીં. હવે જો કયા હોઈ શકે છે આમાંથી ઓપ્શન? જો જે સુરપાલ તરીકે કોની નિમણૂક કરી હતી? તો ઓપ્શન નંબર બી ચક્રપાલિતાની. કોની? ચક્રપાલિતાની નિમણૂક કરવામાં આવી હતી. સ્કંદગુપ્તે ગિરનારમાં સુરપાલિકા તરીકે કોની નિમણૂક કરી હતી? ચક્રપાલિતાની નિમણૂક કરી હતી. Okay, done. ભાઈ હું તમને કહેતો નથી, પણ આની પછી જે મેં તમને કાલે ગુપ્ત વંશના મહત્વના શાસકો કરાવી દીધા હતા. હવે આજે આપણે શું કરીશું, જે છેલ્લે પીપીટીઓમાં તો કે ગુપ્ત વંશના જે મહત્વના કવિઓ એટલે કે જે ગુપ્તકાલીન મહત્વના સ્થાપત્ય, તેમના રચયિતા અને પુષ્યભૂતિ વંશ તરફ એકવાર આજે એક નજર જોઈ લઈશું. ઓકે, તો એન પછી તો છઠ્ઠા નંબરનો સવાલ. ઓકે, છઠ્ઠા નંબરના સવાલ તરફ તો કે છઠ્ઠા નંબરનો સવાલ, કઈ વિદ્યાપીઠ જૈન ધર્મના શૈક્ષણિક પ્રસારનું પ્રચલિત વિદ્યાલય હતું? જૈન ધર્મની વાત કરી છે અને શેના? શૈક્ષણિક પ્રચાર માટે. શેને માટે? શૈક્ષણિક પ્રચાર માટે. જે શૈક્ષણિક પ્રચાર તરીકેની મહત્વનું શું હતું? વિદ્યાલય હતું. Option number A Nalanda, B Vallabhi, C Kashi અને ડી વિક્રમશિલા. સી વિક્રમશિલા કઈ હોઈ શકે છે આમાંથી તમને કહો તો જરા આન્સર.
એ બી સી ડી માંથી કઈ હોઈ શકે છે? આપણને ખબર છે જૈન ધર્મનું મહત્વના શૈક્ષણિક પ્રસારનું કેન્દ્ર શું હતું? વલભી હતું. શું હતું? વલભી. બી એટલે કે વલભી હતું. શું હતું? વલભી હતું. Okay, done. તેન પછીનો સવાલ. હવે તેન પછીનો સવાલ એકદમ મહત્વની સવાલ સૂચના તમારી માટે. ઓકે, કે અમે તમારી માટે, એટલે કે હું ચેતન સર અને ઈશા મેમ બંને તમારી માટે 45 દિવસના જે સમયગાળાની અંદર પીએસઆઈ ની તૈયારી કેવી રીતે કરવી તેનો એક ટાઈમ ટેબલ લઈને આવ્યા છે. ટૂંકમાં કહો તો સ્ટ્રેટજી. આ સ્ટ્રેટેજીને ફોલો કરી શકશો કઈ રીતે તમારો પૂરેપૂરો સિલેબસ તમારે કવર કરવાનો. આ ઉપરાંત કોની વાત કરવામાં કે એક કે બે વાર જેમનો સિલેબસ કવર થઈ ગયો તેમના માટે છે એ. જેમનો સિલેબસ એકવાર પૂરેપૂરો કવર થઈ ગયો હોય કે હવે રિવિઝન કરવાનું, તો રિવિઝન છેલ્લા દિવસોમાં કઈ રીતે કરવો, તો તેની માટે છેલ્લા 45 દિવસની એક ટાઈમ ટેબલ બનાવેલ છે. તમારે આ ટાઈમ ટેબલ ફોલો કરશો તો અચૂક છે કે પાસ થઈ શકશો. જો તમને ઘણા બધા માર્કેટમાં ટાઈમ ટેબલ તો હોય છે, પણ તમને જે સારું લાગે એનામાં અમારી એક સંસ્થા છે કે 45 દિવસની અંદર છેલ્લા દિવસોની અંદર તમારે તૈયારી કઈ રીતે હોવી જોઈએ, શું કાંઈ કેવી રીતે મહેનત કરવી જોઈએ, કેટલા મોક ટેસ્ટ લગાવવા જોઈએ, એ બધે બધાની માહિતી તમને કાલે આપવામાં આવશે. ઓકે, તો કાલે એટલે કે આ માહિતી તમને ક્યારે? શનિવારે 1 વાગે, શનિવારે 1 વાગે આપવામાં આવશે. ઓકે, ચાલો તેના પછી આગળ જઈએ હવે સાતમા નંબરના સવાલ ઉપર. તો સાતમા નંબરના સવાલ તરફ જઈએ પેલા, તો કે વિધાન તપાસો, વિધાનો તપાસો. સાતમા નંબરનો સવાલ, તો કે સામાન્ય રીતે ઈસુની 7મી થી 19મી સદી સુધીના સમયગાળાને ભારતનો મધ્યયુગ કહેવામાં આવે છે. ભારતના મધ્યયુગની વાત કરીએ તો કે 7મી સદીથી 12મી સદી, ઈસુના જન્મ પછીના 7મી સદીથી 19મી સદીને મધ્યયુગ કહેવામાં આવે છે. 7મી સદીમાં ઉત્તર ભારતમાં સમ્રાટ હર્ષવર્ધન અને દક્ષિણ ભારતમાં પુલકેશી બીજા એવા બે મહાન રાજાઓ થઈ ગયા. તો આમાંથી સાચા વિધાનો કયા છે? જે સાચા વિધાનો કયા છે? તો જોઈએ તો કે 7મી સદીથી 19મી સદી સુધીની વાત કરવામાં આવે તો ભારતનો મધ્યયુગ કહેવામાં આવે, આ વિધાન તરત જ સાચું છે. આ વિધાન કેવું છે? તરત જ સાચું છે. બીજું, હવે 7મી સદીની વાત કરવામાં આવે ત્યારે ભારતના ઉત્તર એટલે કે ઉત્તર તરફ કોનું રાજા સમ્રાટ હર્ષવર્ધન હતા અને દક્ષિણ ભારતમાં પુલકેશી બીજા. આ કેવા હતા? બે મહાન સમ્રાટ હતા. બંને કેવા હતા? મહાન સમ્રાટ હતા. આ પણ વિધાન કેવું છે? સાચું છે. તો આપણને સાચા કીધા છે, તો કયું આવે છે આમાંથી? Option number C, option number C, option number C. A અને બી બંને સાચા છે. એ અને બી બંને કેવા છે? તમારા સાચા છે. ઓકે, ત્યાર પછીનો સવાલ, આઠમા નંબરનો સવાલ. તો કે અહીંયા કર્તા છે, આ શું છે? સોમદેવને બધા કર્તા, અને આ તેમની શું છે? કૃતિ છે. શું છે? કૃતિ છે. કર્તા અને કૃતિ છે, તમારે તેને ધ્યાનમાં લેવાની છે, કઈ સાચી છે કઈ ખોટી છે. ચલો જોઈએ આપણે. જેમ કે વાત કરવામાં આવે તો કે સોમદેવ. સોમદેવ દ્વારા કોની રચના કરવામાં આવી હતી? કથા સરિત સાગરની, કથા સરિત સાગરની. જયદેવ દ્વારા ગીત ગોવિંદની, રાજશેખર દ્વારા કર્પૂર મંજુરી અને બિલહણ દ્વારા ચોર પંચાસિકા. તો કઈ જોડ સાચી છે? કઈ જોડ સાચી છે? તો જ્યારે વાત કરવામાં આવે તો કે આમાંથી સોમદેવ દ્વારા કથા સરિત સાગર પહેલું સાચું છે. બીજું જયદેવ દ્વારા ગીત ગોવિંદની રચના કરવામાં આવી હતી, બીજી પણ સાચી છે. રાજશેખર દ્વારા કપૂર મંજૂરીની રચના કરવામાં આવી હતી અને બિલહણ દ્વારા ચોર પંચાસિકા, બિલહણ દ્વારા ચોર પંચાસિકા, એટલે કે બધે બધી સાચી છે. તો option number D, A B C 1 2 3 4, 1 2 3 4 4 સાચા છે. ત્રણ ચારે ચાર વિધાનો કેવા છે અહીંયા? સાચા છે. ઓકે, હવે ફરીથી, તો કે આ જો જેને અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી જોઈએ ને, તો કે અમે અમારી mirai academy Instagram પર આઈડી છે, આ તેની શું છે? લિંક છે. એટલે કે એકવાર સ્કેન કરી લેશો તો તમે ત્યાં જતા રહેશો, એટલે કે ઇન્સ્ટાગ્રામ ઉપર. પછી અમારી વોટ્સએપ આઈડી છે. હા, વોટ્સએપમાં એક ગ્રુપ બનાવ્યું છે. ગ્રુપમાં તમને કહી દઉં ભાઈ, મહેરબાની કરીને ફાલતુ મેસેજ નહીં કરવા. જે ફાલતુ તમે કોઈને પણ મેસેજ કરતા નહીં, ફાલતુ મેસેજ કરવા નહીં. ઓકે, ફાલતુ મેસેજ કોને કે ત્યાં વોટ્સએપમાં ખબર છે કે નંબર તો હોય છે, નંબર ઉપર તમે જોઈ લો અને કોઈક સામેવાળા વ્યક્તિને મેસેજ કરતા હોય તો આવા બધા કામ નહીં કરવાના, આવા બધા કામ કરવાના નહીં. ઓકે, તો કોઈક આપણને ખાલી ખોટા બે શબ્દો કે એવી રીતે કોઈ કામ કરવાના નહીં. ગ્રુપમાં જે લિંક આવે એ લિંક ફોલો કરો, જે માહિતી મળે તે માહિતીને મેળવો, અપડેટ થાવ, એની માટે ગ્રુપ બનાવવામાં. તમારા માટે ફાલતુની ચેટ કરો, તમે એક કોઈક છોકરા તો છોકરી બીજા કોઈકને મેસેજ કરો, એ વસ્તુ ખોટી છે. ઓકે, પછી આ તમારું Telegram ગ્રુપ છે. ભાઈ, આ Telegram ગ્રુપની વાત કરવામાં આવે તો અમે કહીએ છીએ 10 મોક ટેસ્ટ, એમ 10 મોક ટેસ્ટ અમે ફ્રી આપવાના છીએ. એમાં એવરી સન્ડે આ Telegram ઉપર 10 વાગે, 10 વાગે એક મોક ટેસ્ટ અપલોડ થઈ જાય અને આ મોક ટેસ્ટનું સોલ્યુશન મંડે થાય છે. શું થાય છે? મંડે. અને મંડે કેટલા વાગે? 11 વાગે પાર્ટ એ અને પાર્ટ બી ની વાત કરીએ તો એ કેટલા વાગે શરૂ થાય છે? 2 વાગે શરૂ થાય છે. ઓકે, તો જે પણ અમારી ગ્રુપમાં નથી જોડાયા ત્રણે ત્રણમાં જોડાઈ જજો. ઓકે, તો જેનાથી તમે અમારા કોન્ટેક્ટમાં પૂરેપૂરા આવી જાઓ, અમારી સાથે જોડાઈ જશો ટૂંકમાં. યુટ્યુબ પર પણ જોડાઈ જવા માટે તમને ખબર જ છે, પેલું સબસ્ક્રાઇબ કરી દેવાનું, બેલ આઇકન પ્રેસ કરી દેવાનું. હા, ચાલો, તેના પછીનો સવાલ, નવમા નંબરનો સવાલ.
તો નીચે આપેલા વિધાનો ચકાસો. જે નીચે આપેલા વિધાનો છે પૂરેપૂરા ચકાસો. તો જોઈએ કેટલા વિધાનો સાચા છે અને કેટલા ખોટા છે. તો પહેલું વિધાન, ઉત્તર ભારતમાં મંદિરોની લાક્ષણિકતા એના ગોળ શિખર અને સ્તંભ વિનાના ખંડો છે. એક તો કોની છે? ગોળ શિખરો અને સ્તંભ વિનાના ખંડો. ગોળ શિખરો હોય છે તેના અને તેના ખંડો કેવા હોય છે? સ્તંભ વિનાના. બીજું, ઉત્તર ભારતમાં ગોળાકાર શિલ્પ શિખરો વાળા મંદિરો બંધાય જ્યારે દક્ષિણ ભારતમાં શંકુ. ઉત્તર ભારતની વાત કરીએ તો કોઈ ગોળાકાર શિખર હોય છે અને દક્ષિણ ભારતમાં શંકુ આકારના શિખર હોય છે. આ બીજું વિધાન. ત્રીજું, ગોપુરમ તરીકે જાણીતા મંદિરનું પ્રવેશ દ્વાર. ગોપુરમ મંદિરનું પ્રવેશ દ્વારને શું કહેવામાં આવતું હતું? ગોપુરમ કહેવામાં આવતું હતું. એ આ યુગના દક્ષિણ ભારતના મંદિરોની શું છે? વિશેષતા છે. દક્ષિણ ભારતના મંદિરોની વિશેષતા છે. ચિત્તુર જિલ્લામાંથી મળી આવેલા તાંબાની નટરાજ મૂર્તિ. આ નટરાજ મૂર્તિ શેની છે? તાંબાની. પણ ક્યાંથી? ચિત્તુર જિલ્લામાંથી મળી આવેલ. તે ધાતુ શિલ્પ કલાનો કેવો છે? શ્રેષ્ઠ નમૂનો છે. હવે આમાંથી કયા વિધાનો સાચા છે? કયા વિધાનો સાચા છે? તો જોઈએ, ઉત્તર ભારતની લાક્ષણિકતા ગોળ શિખરો છે અને સ્તંભ વિનાના મંદિરો છે. આ પણ સાચું છે. બીજું તો કે ઉત્તર ભારતમાં ગોળાકાર શિખરો વાળા મંદિરો બંધાય જ્યારે દક્ષિણ ભારતમાં શંકુ આકાર. દક્ષિણ ભારતના બધા મંદિરો જો તો શંકુ આકારના. તો પહેલું અને બીજું વિધાન સાચું. મંદિરનું પ્રવેશ દ્વાર ગોપુરમ કહેવામાં આવે, આ પણ સાચું. અને ચિત્તુર જિલ્લામાંથી તાંબાની નટરાજ મૂર્તિ મળી આવેલ છે, આ પણ કેવું છે? સાચું છે. કેવું છે? સાચું. તો કેટલા યોગ્ય છે? તો બધે બધા યોગ્ય છે. એ ઓપ્શન નંબર ડી, બધે બધા વિધાનો કેવા છે? સાચા છે. કેવા છે? સાચા. ત્યાર પછીનો સવાલ નવમા નંબરનો. હવે નવમા નંબરનો સવાલ જોઈએ આપણે. તો કે નવમા નંબરના સવાલમાં શું કીધું છે? ચલો જોઈએ. તો કે બૃહદેશ્વર મંદિર સંદર્ભમાં કયા વિધાનો સાચા છે? એટલે કે સાચા વિધાનો જોવાના છે. કોના મંદિરના? બૃહદેશ્વર મંદિર. કોનો? બૃહદેશ્વર મંદિર. તો પહેલું, ચોલ વંશના રાજવી. પણ કયા? જે ચોલ વંશના હતા રાજવી, કોના દ્વારા બંધાવવામાં આવ્યું હતું? રાજા રાજા ચોલ. ચોલ વંશના રાજરાજ ચોલ દ્વારા બંધાવવામાં આવ્યું હતું. અને આ મંદિર કયા ભગવાનનું છે? તો કે શિવ મંદિર, શિવ ભગવાનનું છે. કયો? શંકર ભગવાનનું. મંદિરની વિશેષતા, પડછાયો પૃથ્વી પર પડતો નથી. જે પડછાયો છે પડતો નથી, આ સૌથી મહત્વની વિશેષતા છે. જે બૃહદેશ્વર મંદિર કોણે બનાવ્યું? વંશ પૂછે તો ચોલ વંશ, રાજવી પૂછે તો રાજરાજ ચોલ. અને શિવ મંદિર કયા ભગવાનનું? તો કે શિવ મંદિરનું, શિવ શંકર ભગવાનનું. અને પડછાયો જમીન પર પડતો નથી. તમને પૂછ્યું સાચું, તો કયા? એ અને બી બંને સાચા છે. બધે બધા વિધાનો કેવા છે? સાચા છે. કેવા છે? સાચા છે. ઓકે, ચાલો, બધે બધા વિધાનો અહીંયા તમારા કેવા છે? સાચા છે. કેવા છે? સાચા છે. તો હવે અહીંયા હું આપણા પેલા જે હું 10 જ ક્વેશ્ચન લાવ્યો હતો તમારી માટે. તો હવે આપણે અહીંયા જોવાના હતા, શું જોવાના હતા? પુષ્યભૂતિ વંશ. પુષ્યભૂતિ વંશ વિશે, એટલે કે સમ્રાટ હર્ષવર્ધનનો સમયગાળો જોવાનો હતો કે નતો જોવાનો? તો હવે ચલો સ્ટાર્ટ કરીએ છીએ. હા, એકવાર જ્યારે પણ સ્ટાર્ટ કરું તેની પહેલા મને વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. હા, વિડીયોને લાઈક થઈ જવી જોઈએ ભાઈ. ચલો સ્ટાર્ટ કરીએ. હું સ્ટાર્ટ કરું છું. હા, તો આપણું ટાઇટલ મારીએ છીએ, તો કે ચલો સ્ટાર્ટ કરી દઈએ, પુષ્યભૂતિ વંશ. ઓકે, તો પુષ્યભૂતિ વંશની સ્થાપના કોણે કરી હતી? સ્થાપક કોણ હતા? હવે મને ખબર છે તમે લાઈવમાંથી પણ જ્યારે પણ આવો ત્યારે લાઈવમાં આવશો તમે તો પોતે ચેટ કરતા રહેજો. હું તમારો સવાલ છે, સ્થાપક કોણ હતા? હું 1 કે 2 સેકન્ડ હોલ્ડ થઈ જાઉં. તો કે આના સ્થાપક કોણ હતા? તો કે પુષ્યભૂતિ. કોણ હતા? પુષ્યભૂતિ વંશની સ્થાપના પુષ્યભૂતિએ જ કરી હતી. હવે પુષ્યભૂતિ જતા જતા આગળ એક શાસક આવશે. કોણ આવશે? પ્રભાકર વર્ધન આવશે. કોણ આવશે? પ્રભાકર વર્ધન આવશે. કોણ આવશે? પ્રભાકર વર્ધન. પ્રભાકર વર્ધન. હવે આન પછી આમાં ઘણા બધા શાસકો પ્રભાકર વર્ધન, પણ આ પ્રભાકર વર્ધનના બે પુત્રો પ્લસ એક પુત્રી હતી. બે પુત્ર અને એક પુત્રી હતી. તો બે પુત્રની વાત કરવામાં આવે તો ચલો જોઈએ, પુત્ર અને પુત્રી. તો બે પુત્રની વાત કરીએ પેલા. આજે બે પુત્ર કોણ હતા તેમના? તો કે આજે બે પુત્રની વાત કરવામાં આવે તો નામ યાદ છે તમને? હવે નામ તો નહીં યાદ. ચલો, રાજવર્ધન, રાજવર્ધન હતું. તેમનું નામ શું હતું? રાજવર્ધન હતું. પછી હર્ષવર્ધન કોણ હતું? પ્રભાકર હર્ષવર્ધન. અને એમની પુત્રીનું નામ શું છે? કોમેન્ટમાં કહો મને જરા. હા, કોમેન્ટમાં પુત્રીનું નામ શું હવે કરી દેજો. રાજ્યશ્રી. કોણ હતું? રાજ્યશ્રી. આ રાજ્યશ્રીના લગ્ન, આ રાજ્યશ્રીના લગ્ન કોની સાથે થયા હતા? તો રાજશ્રીના લગ્ન, તો કે રાજશ્રીના લગ્ન કોની સાથે થયા હતા? તો કે ગ્રહવર્મન સાથે થયા હતા. કોના સાથે? ગ્રહવર્મન. અને આ ગ્રહવર્મનની હત્યા કોણે કરી હતી? અને ગ્રહવર્મનની હત્યા કોના દ્વારા કરવામાં આવી હતી? યાદ છે તમને? તો કે જે ગ્રહવર્મનની હત્યા કોના દ્વારા કરવામાં આવી હતી? દેવગુપ્ત. કોના દ્વારા કરવામાં આવી હતી? દેવગુપ્ત. તો દેવગુપ્ત દ્વારા આની શું કરી નાખી? હત્યા કરી નાખી. શું કરી નાખી? હત્યા. હવે દેવગુપ્ત, આ ગ્રહવર્મનની હત્યા કોણે કરી? દેવગુપ્તે કરી. હવે દેવગુપ્તની હત્યા કોને કરી નાખી હતી? આ રાજવર્ધને. રાજવર્ધને કોની હત્યા કરી નાખી? દેવગુપ્તની. દેવગુપ્તની હત્યા કરી નાખી. હવે દેવગુપ્તનો એક મિત્ર હતો. મિત્ર કો અથવા તો ભાઈ કો, મિત્ર કો અથવા તો ભાઈ કો, તો મિત્રો કો અથવા તો ભાઈ, મિત્ર હતો. મિત્ર કોણ હતો? દેવગુપ્ત. આ જે દેવગુપ્ત હતો તેનો મિત્ર, મિત્ર કોણ હતો? શશાંક હતો. કોણ હતો? શશાંક હતો. આ શશાંક કે કોની હત્યા કરી નાખી? શશાંકે કોની હત્યા કરી નાખી? તો કે રાજવર્ધનની હત્યા કરી નાખી. તો આ શશાંકની હત્યા કરવા માટે કોણ આવશે? આજે શશાંકની હત્યા કરવા માટે કોણ આવે છે? પછી આજે શશાંકની હત્યા, શશાંકે હત્યા કરી અને હર્ષવર્ધન દ્વારા આજે શશાંક હતા એની હત્યા કરવામાં આવી હતી. શું યાદ રાખવાનું? બહુ કોમ્પ્લિકેટેડ બની ગયું, મને ખબર હતી. જો સમજો કઈ રીતે, તો કે પ્રભાકર વર્ધન હતા, તેના બે પુત્ર એક પુત્રી. પુત્ર પૂછવામાં આવે રાજવર્ધન, હર્ષવર્ધન અને રાજ્યશ્રી. રાજ્યશ્રીના લગ્ન ગ્રહવર્મન સાથે થયા. ગ્રહવર્મનની હત્યા દેવગુપ્તે કરી. તો દેવગુપ્તની હત્યા કોણે કરી નાખી? જે રાજશ્રી હતા તેના ભાઈ રાજવર્ધને કરી. તો રાજવર્ધનની હત્યા કરવા માટે કોણ આવ્યો? આ જે દેવગુપ્ત હતો તેનો મિત્ર આવ્યો. કોણ હતો? શશાંક આવ્યો. તો કોણ આવ્યો હતો? શશાંક. આ જે મિત્ર કોણ હતો આનો? શશાંક હતો. તો શશાંકે કોની હત્યા કરી નાખી? રાજવર્ધનની. હવે રાજવર્ધન કોનો ભાઈ હતો? હર્ષવર્ધનનો. તો હર્ષવર્ધન ભાઈનો બદલો લેવા જશે કે નહીં? તો હર્ષવર્ધન કોનો બદલો લેવા ગયો? કે પોતાના ભાઈ એટલે કે રાજવર્ધનની હત્યાનો બદલો લેવા ગયા. એટલે કે શશાંકની હત્યા કોના દ્વારા કરવામાં આવી હતી? હર્ષવર્ધન દ્વારા કરવામાં આવી હતી. ઓકે, તો હવે વધ્યો કોણ અહીંયા? હર્ષવર્ધન વધ્યો. કોણે વધ્યો? હર્ષવર્ધન. તો હર્ષવર્ધનની વાત કરવામાં આવે તો હર્ષવર્ધન પછી રાજધાની. હવે હર્ષવર્ધનની વાત કરીએ અહીંયા. હર્ષવર્ધને રાજધાની કોને બનાવી હતી? કન્નૌજને બનાવી હતી. કોને બનાવી હતી? કન્નૌજ. હર્ષવર્ધને પોતાની રાજધાની કોને બનાવી હતી? કન્નૌજને બનાવી હતી. ઓકે, બાણભટ્ટ. અને બાણભટ્ટ દરબારી કવિ. દરબારી શું હતા? કવિ હતા. જે પોતાના દૈનિક દિનચર્યાને, જે દિનચર્યા હતી ત્રણ ભાગમાં વહેંચી હતી. દિનચર્યાને ત્રણ ભાગમાં વહેંચી હતી. આ ત્રણ ભાગની વાત કરવામાં આવે તો એક ભાગમાં રાજ્યનો કાર્યભાર સંભાળતા હતા અને બાકીના બે ભાગ, તો અહીંયા બાકીના બે ભાગમાં તે શું કરતા હતા? બાકીના બે ભાગના સમયમાં, બાકીના બે ભાગમાં સમયમાં તે શું કરતા હતા? ધર્મ અને ન્યાય, એટલે કે ધર્મ અને ન્યાય વિશે તે શું આપતા હતા? સંગત આપતા હતા. ઓકે, પછી દર 5 વર્ષે ધર્મ પરિષદનું આયોજન કરતા હતા. દર 5 વર્ષે ધર્મ પરિષદનું આયોજન કરતા હતા. દર 5 વર્ષે ધર્મ પરિષદનું તે શું કરતા હતા? આયોજન કરતા હતા. અને આ ભારતના છેલ્લા, આ થોડું સારું લખું તો કે હર્ષવર્ધન હતા ભારતના છેલ્લા, ભારતના, પણ કયા ભારતના વાત કરવામાં આવે છે તમને કહેવામાં આવે તો પ્રાચીન ભારતના. કયા ભારતના? પ્રાચીન ભારતના અંતિમ પ્રાચીન ભારતના અંતિમ પ્રતાપી શાસક હતા. અંતિમ પ્રતાપી શાસક, અંતિમ પ્રતાપી શાસક હતા. ઓકે, તો આ હર્ષવર્ધન વિશેની થોડી માહિતી મળી ગઈ તમને. પછી હવે બીજું, હા, અહીંયા હ્યુએન સંગ દરબારી કવિ. દરબારમાં જે દરબાર હતા કોણ આવ્યો હતો? યુ એન સંગ, આ ચીની યાત્રી આવ્યો હતો. યુ એન સંગ ચીની યાત્રી આવ્યો. તો આટલી માહિતી કોના વિશે છે? હર્ષવર્ધન વિશે છે. કોના વિશે છે? હર્ષવર્ધન વિશે છે. ઓકે, હવે ચલો હર્ષકાલીન સાહિત્યની વાત કરી લઈએ. હું લખી લઉં છું પેલા. બાણભટ્ટ એક તો વધારે નથી. હર્ષકાલીન સાહિત્ય બાણભટ્ટની એક કે બે જ છે. હા, બાણભટ્ટ હતા, પછી હર્ષવર્ધન પોતે, બાણભટ્ટ, હર્ષવર્ધન. હજુ કોઈ તમને યાદ હોય તો કહો. મયુરભટ્ટ, બસ આટલા રાખો. હા, પછી કવિ ભટ્ટી. આ કવિ ભટ્ટીએ લખી જ લો. ચલો હવે આ 1, 2, 3, 4, આ ચારે ચાર છે. પેલા તમે કહી દો. તો જો બાણભટ્ટની વાત કરવામાં આવે, બાણભટ્ટનો કયું હતું? કાદંબરી. અને બીજું શું હતું? કાદંબરી અને પોતે હર્ષચરિત. હર્ષચરિત આ કોના વિશે હતું? તો કે હર્ષકાલીન, એટલે કે બાણભટ્ટનું હતું. પછી બીજું કહેવામાં આવે પ્રિયદર્શિકા. પ્રિયદર્શિકા કોનું હતું? હર્ષવર્ધનનું હતું. મયુરભટ્ટ દ્વારા કોનું હતું? મયુર શતક. મયુર શતક. અને છેલ્લું આવ્યું છે કવિ ભટ્ટી દ્વારા રાવણવધ. રાવણવધ, રાવણવધ. આ શું હતું? આ છેલ્લું. આ હર્ષકાલીન સાહિત્ય હતા. શું હતા? હર્ષકાલીન સાહિત્ય હતા. Okay, done. તો જ્યારે જોવો ત્યારે આ બધું માહિતી લખી લેજો. તો ફરીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. ફરીથી મળીએ કોઈક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ઓકે.